સમાચારમાં આગળ વાત કરીએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં આરોગ્ય સુવિધાને વધુ સારી બનાવવા માટે એક મહત્વની સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં મંત્રીએ સ્થાનિક સ્તરે માનવ સંસાધન, માળખાકીય સુવિધાઓનો ચિતાર મેળવ્યો હતો. દર્દીને કોઈ પણ પ્રકારની હાલાકી ન ભોગવવી પડે તેનું ધ્યાન રાખવાની આરોગ્ય મંત્રીએ આરોગ્ય વિભાગને સૂચના આપી હતી. દર્દીઓ પ્રત્યે માનવીય અભિગમ અપનાવવા માટે પણ તેમણે તાકીદ કરી હતી. તેમજ હોસ્પિટલમાં પશુ પ્રવેશની સમસ્યાને નિવારવા માટે મનોમંથન પણ કર્યું હતું.
માટે પણ વર્ગ ત્રણ અને ચારના આપણે કરાર આધારિત પોલિસી અમલમાં છે, એ પ્રમાણે અત્યારે ટેન્ડરો પણ થયા છે અને લગભગ એકાદ મહિનાની અંદર તમામ જગ્યાએ એક સાથે લગભગ જિલ્લાના અને સાથે મેડિકલ કોલેજ અને જીએમઈઆરએસ આ તમામ આપણે મેન પાવર આપણે સપ્લાય કરવાના ત્રણ વર્ગ અને ત્રણ અને ચારમાં આપણે એ ટેન્ડરો પણ કરી દીધા છે, અમલમાં પણ આવી જવાના છે. પરંતુ સાથે સાથે ક્યાંક આપણી પાસે સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોની વ્યવસ્થા અથવા તો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની વ્યવસ્થામાં જે બોન્ડ આધારિત છે એ ડૉક્ટરોની નિમણૂક કરવાનું પણ ચાલુ કર્યું છે. અને ખાસ કરી આદિવાસી જિલ્લામાં આપણી પાસે અત્યારે સીપીએસ ડૉક્ટરો, વર્ગ એકના જે ડૉક્ટરો તો આદિવાસી વિસ્તારોમાં મૂક્યા છે, સાથે જીપીએસસી દ્વારા આપણને કન્ફર્મ થયેલા એમડી વગેરે પણ એ જ્યાં વધારે જરૂરિયાત છે એવી જગ્યાએ આપણે પોસ્ટિંગ કર્યા છે. પરંતુ કમ ભાગ્યે આ લોકો ત્યાં હાજર થતા નથી, એના કારણે મુશ્કેલી થતી હોય છે. સેવા સેતુમાં પણ ડૉક્ટરો લેવાની આપણે વ્યવસ્થાઓ કરેલી છે. એટલે જેમ બને એમ શક્ય ઇન્ટિરિયર વિસ્તારોમાં, આદિવાસી વિસ્તારોની અંદર પણ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટી સગવડો મળી રહે એના માટેનો રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે. આજે આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય પરિવારની બેઠક લેવામાં આવી, જેમાં છ આપણી સરકારી મેડિકલ કોલેજ, તેર જીએમઈઆરએસ, દરેક જિલ્લાના સીડીએચઓ, સીડીએમઓ, તમામ આરડી આરડીડી અને વિભાગના મુખ્ય અધિકારીઓ સાથે એકવીસ જેટલા જુદા જુદા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ અને મૂળ વિષય રાજ્યની પ્રજાને સારામાં સારી આરોગ્ય ફેસિલિટી મળી રહે અને જ્યાં આગળ તમારા દ્વારા પણ કોઈ મુદ્દાઓ ધ્યાનમાં લાવવામાં આવ્યા હોય, મીડિયા દ્વારા પણ કોઈ મુદ્દાઓ ધ્યાનમાં લાવ્યા, આવા તમામ મુદ્દાઓની ચર્ચા થઈ અને આખી આખી સરકારી આરોગ્ય વ્યવસ્થા કેવી રીતે સુદૃઢ થાય એના એકવીસ જેટલા મુદ્દાઓ, જેની અંદર પશુઓની હોસ્પિટલમાં એન્ટ્રી, કૂતરાવાળા વિષય હોય કે ક્યાંક નાના મોટા ઢોર પશુઓ પણ અંદર આવી જતા હોય, ત્યાંથી માંડી અને પેશન્ટની જે કેર માટેની આખી વ્યવસ્થા છે, જેમાં ટિકિટ બારીથી લઈ અને એની એક્ઝિટ થાય ત્યાં સુધીની તમામ બાબતો ની સમીક્ષા કરવામાં આવી, ચર્ચા કરવામાં આવી અને એ ચર્ચા કેવળ સૂચનાત્મક નહીં, પરંતુ વિભાગના જે અધિકારીઓ અને સાથે મુખ્ય અધિકારીઓ સાથે પ્રોબેબલ સોલ્યુશન્સ, ક્યાંક હોસ્પિટલોની પણ પોતાની મુશ્કેલી હોય અને એ મુશ્કેલીઓને સાંભળી એના નિરાકરણ સાથેની એક કોમ્પ્રિહેન્સિવ વ્યવસ્થા માટેની આજે આપણે ચર્ચા કરી છે.